Hey guys, good morning, કેમ છો બધા? મજામાં? તો welcome to Vijay Rathwa vlog અને મારા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય જોહાર, જય બાબાદેવ. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ છીએ. ઘણા
વરસાદ રહ્યો છે બંધ અને કીર્તન ભીખા પર ત્યાં આવ્યો છે, એ બી વરસાદમાં રોકાઈ ગયેલો, એટલે અમારે થોડું લેટ થયું છે. તે વાગી ગયા છે અમારે 2 જેવા. આર્યો કીર્તન લેટ કીર્તન જે છે, કાલનું પ્લાનિંગ હતું અમારું, પણ કાલે થોડું કેન્સલ કરી દીધું. અને આજે ભાઈ, વરસાદ બંધ નથી રહેતો. અમે કેટલા 2 વાગ્યાના નીકળેલા છે, હજુ 4 વાગી ગયા છે. બધાને થઈ જવું એટલે અમે રેનકોટ તો છે. આ દેખો મેં લાખ હેલ્મેટ નહીં લીધો, એક જ હેલ્મેટ હતો અને પૈસા હતા બરાબર. તો ગાડી દીધી, વધારે લેટ થઈ ગયું, મજા નહીં આવે. ગાઈસ, મોડી ગયું છે. અમે પેલું કે કેનાલ ઉપર પહોંચી ગયા છે અને કીર્તન ગાડી ઊભી રાખી દીધી. હા, તો આ રહ્યો અજગર કઈ ગયેલા. હવે તરતો તરતો જાય છે. આપણું તરતા આવડતું નથી, એ વરસાદમાં તરવાની લાભ લે છે, બરોબર. અને
મગર રહેવાની વસ્તુ છે ને અજગર કઈ
પાણીમાં મગર રહો, આ અજગરની જરૂર અહીં જમીન પર છે, બરોબર. તમે દેડકા મગર પેલું કે દેડકાને એવું ખો ઉપર આવી પોની મેં તૈરા કરે હવે. અને અમારો જીવ બારે મુંતર. વરસાદ વધારે ચાલુ થયો એટલે અમે ખાવા ઉભા રહી ગયા અને બે રેન્ડન પસંદ અમારે અન્યાદ્રીના આયા બે, એમને બી બે જણ ઉઠાઈ લીધા, બરોબર. રસ્તામાં હતા, પહેલી વાર જ મળ્યા છે અમે, પણ અમે 4 જણા ખાઈ લીધું છે, બરોબર. આ કીર્તન અને આ ખાઈ જાય, હજુ બીજું 50નું મગાવ્યું છે, બરોબર. મન નહીં ભરાય પેલા ખાધું તો. ફાઇનલી ગાઈસ, અમે બરોડા પહોંચી ગયા છે અને રૂમ પર કપડાં બદલીને હવે બજારમાં નીકળ્યા છે. અને હવે અમે કંઈક જવાની તૈયારી કરી હતી અને એમાં પછી થોડી વાર તમને ખબર પડશે. બ્લોગમાં તમારે બન્યા રહેવાનું ઠેઠ એન્ડ લગી એટલે
સસ્પેન્સ એટલે સસ્પેન્સ.
હા, અમે પેલું બોલી દે એટલે તમને મજા નહીં આવે. એવું તમને થંબનેલ ને એવું ખબર પડી જશે, બરોબર. શું કરવાના ગાઈસ, મેં કેવો લાગુ? માથું છે ને આપણને ફરવાઈ જાય છે, બરોબર. અને આ આપણે શેખર.
હા ભાઈ, કેવું છે? શાંતિ ને પબ્લિક?
હા, પબ્લિક ને શાંતિ હોય, આપણે શાંતિ નહીં. અને આ આપણે આઈડી બ્રો.
કેવું છે વિજય?
હવે કે સિંગર છે આપણે, બરોબર.
રાઇટર ને સિંગર છે.
હા. તમને
હવે પાછો રામ રામ.
અને મોટા બાલ કરી દીધા છે, ખબર નહીં વિક્રમ ઠાકોર બનવાનો મોટો લાગે.
આપણે રાઠ વિસ્તારનો પેલો શું કહેવાય, હીરો બનવાનો છે. પ્રીત જન્મ.
બરાબર. તે અમે ગણપતિ દેખવા જઈએ અને તે જઈને મજા કરીએ, તે તમને દેખાડીએ, બરાબર?
હા.
તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં અને બહુ બધા ફ્રેન્ડ મળવાના છે.
તમે વેટ કરીએ છે અને આઈડી ને ફુગા મળી ગયા છે કઈથી જન.
ગાઈસ, ફુગા મળી ગયા અમને. તો પેલા આવે ને
તો એમને ફોડી દેવાના છે, બરોબર? એ આવે એટલી જ વાર.
પ્રેન્ક કરી દેશો ડાયરેક્ટ ટીમના માથા પર.
એ અમારો નવો કન્ટેન્ટ, બરોબર? એ આવે એટલી જ વાર અને અમે રાહ દેખીએ સેન્ડીને.
હતાડીને રાખવો પડે પેલા, એવું કે પાછળ મૂકી દે.
તો સેન્ડીને લેવા ગયો છે કીર્તન એન્ડ આપણે શેખર, તમને ઓળખતા હશો શેખર કોણ છે તે. અને શેખો બાબો.
શેખો બાબો. નવું નામ છે તે?
શેખુ બાબા.
હા, શેખુ બાબા.
એ આપણે નામકરણ કરેલું છે એમનું. અને એ આવે એટલે પછી જઈએ.
નિકનેમ.
નિકનેમ, બરોબર. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ અમારા રાઠવા યુવક મંડળના ગણપતિના આગમનમાં, બરોબર? આગળ જઈને બ્લોગ બનાવવાનો મોકો મળે નહીં મળે, એટલે ગાડી પર બ્લોગ બનાવી લઉં છું, બરોબર? ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે ગોરવા સમતા અને ગાડી પાર્કિંગમાં લગાવી દીધી છે. અને અમે એવું વિચારીએ છીએ કઈ બાજુથી, કયા રોડેથી જવાનું છે એ અમને ખબર નહીં. અને સેન્ડ મોબાઈલમાં રહેશે એન્ડ આ કીર્તન અને શેખર અહીંયા વાતો કરે છે, ડિસ્કશન, બરોબર?
અને આ ભાઈને એટલું નહીં ખબર કે આ ગોરવા સમતા વાળા બાપુ એમ કરીને વિડીયો બનાવી દીધો, પણ ભાઈને એડ્રેસ નહીં ખબર.
બરોબર.
આવું ચાલે?
આપણે ગોરવા સમતા વાળા બાપુ.
બહુ જોરદાર લાગે છે.
હા.
અને રીલ્સ બિલ્સ જોઈ લેજો મસ્ત. ગોરવા સમતા વાળા બાપુ. મેં 10 વાર રીલ જોઈ છે ભાઈ.
લઈ જજો.
આટલી વાર, વધારે વાર હશે પણ ઓછી વાર નહીં. શું કેવું આઈડી?
હા, બરાબર. તું કહે ને એ ફાઇનલ. એવું ના કરવાનું.
એ તમને ઓફ કેમેરા બહુ રાશિ છે માણસો, તમને ખબર ના હોય તો કહી દો. હા, તો ગાડીઓ અહીં જ રહેવા દઈએ ને. તો ગાઈસ, ગાડીઓ મૂકી દીધી છે અને અમે આ બધા
બધા હેણતા હેણતા જઈએ, ચાલતા ચાલતા જઈએ.
હમુ ચાલવા બધી રહ્યા, હમુ ચાલવા બધી રહ્યા. આ મારી ભાષા અમુક જ ટાઈમે મેં વાપરું છું, બરોબર? અને પેલો પાછળ છે. અને રાઠવી ભાષા મેં અમુક જ ટાઈમે બોલું, બાકી તો જે જગ્યાએ રહું છું, જે ઇલાકામાં રહું છું, એ જગ્યા ઉપર બોલવામાં નથી આવતી, એટલે મેં એવું નથી બોલતો. અને જ્યાં મજા આવે ત્યાં બોલી લઉં છું, બાકી નહીં બોલતો. હો શેખો હો કે શેખાનું હો એ એનું ઓરિજિનલ, પણ મેં કોપી કરેલું, પણ કોઈને ખબર નહીં હોય, મારા બ્લોગમાં ખબર પડી જાય. અને આ LD.
ID, ID.
Sorry, sorry, ID ને એ સ્પેલિંગમાં ભૂલ પડી જાય છે, સ્પેલિંગ.
મારી બાયડી.
બાયડી નથી તારી મેં.
સોરી સોરી, આ એમનું કોર્ટ મેરેજ થઈ ગયું છે અને ઘરે કોઈને ખબર નથી. તો મારો વ્લોગ જોશો તો તમને ખબર પડી જશે શેખરના ઘરે.
અમારા કેવા કેવા કાંડું બોલે છે.
તમે ચોંકી જશો.
હા.
બરાબર.
હા, શેખર બાયડી વાળો થઈ ગયો.
અમારી
અરે મારી બેઇજ્જતી.
અને આઈડી પણ બાયડી વાળો થઈ ગયો, બરોબર?
લોકો આવી ગયો.
હોડા હોડા. એક.
તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા એન્ડ કર્યો છે અને અમે વરઘોડો બરઘોડો બધું પતાવીને આવતા રહ્યા હતા ઘરે અને નાઇટમાં વ્લોગ એન્ડ નહીં કર્યો તો અભી એન્ડ કરું છું. તો આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much, bye.